ખરેખર દુઃખદ લાગણી છવાણી છે. મહિપાલસિંહના પત્ની ગર્ભવતી છે, તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા ત્યારે દુઃખદ લાગણી પરિવારમાં દુઃખદ લાગણી છવાણી છે. ત્યારે એરપોર્ટથી સીધા અમદાવાદ ખાતે તેમના પાર્થિવ દેહને લાવવામાં આવ્યો હતો ત્યારે દુઃખદ લાગણી પરિવારમાં અત્યારે ખૂબ જ દુઃખની લાગણી છવાણી છે. ત્યારે એરપોર્ટ ઉપર એમ કહેવાય ઝંડા લહેરાવી અને વંદે માતરમના નારા પણ લગાડવામાં આવ્યા હતા. ખરેખર આખો સમગ્ર વીડિયો પણ જોઈ શકો છો કે પરિવારની કેવી દુઃખદ વેદના જોવા મળી રહી છે. જરૂરથી ભગવાન તેમની દિવ્ય આત્માને શાંતિ આપે, પરિવારને શક્તિ આપે તેવી સૌ લોકો પ્રાર્થના કરજો. કોમેન્ટમાં જરૂરથી ઓમ શાંતિ લખજો. દરેક લોકો સુધી વીડિયો શેર કરો. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.